જય ગૌમાતા, જય ગોપાલ. મિત્રો, ટૂંક જ સમયમાં હોળી આવી રહી છે. આવો ફરી પાછા વળીએ આપણે આપણા સંસ્કાર તરફ, આપણે આપણી સંસ્કૃતિ તરફ, આપણે આપણી વૈદિક પરંપરા તરફ. મિત્રો, વૈદિક પરંપરા એટલે કે વૈદિક હોળી, જે એક સમયે પહેલા વૈદિક હોળી મનાવવામાં આવતી હતી. ગૌ માતાના ગોબરમાંથી બનેલી આ સ્ટીક, આ સ્ટીક દ્વારા આપણે હોળી પ્રગટાવીએ અને આ વર્ષની હોળી એ વૈદિક હોળી મનાવીએ. મિત્રો, સુરતમાં 1008 જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ તરફથી આ ગૌમાતાના ગોબરમાંથી આ સ્ટીક બનાવવામાં આવે છે. અને મિત્રો, 1008 જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટની વાત કરું ને તો સુરતના આજુબાજુના 100 કિલોમીટર સુધી ગમે ત્યાં ગૌમાતાનું એક્સિડન્ટ હોય, ગૌમાતા બીમાર હોય, એનું રેસ્ક્યુ કરીને અન્ય કોઈ બી જીવ, ઓનલી જીવદયા, જીવદયા અને જીવદયા, કોઈ બી જીવનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત ગૌશાળાએ પહોંચાડવી અને ત્યાં એનું સારવાર કરવું, આ 1008 જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટનું કામ છે મિત્રો. અને આ સ્ટીક તમે હોળી પ્રગટાવવા માટે ખરીદશો ને આમાંથી જે બી પૈસા આવશે આ જીવદયાના કામોમાં વાપરવામાં આવશે. અને મિત્રો, તમને આ વૈદિક હોળીનું મહત્વ રાજભાઈ સમજાવશે.
વૈદિક હોળીનું ખાસ મહત્વ છે કે એક તો તમે આ સ્ટીક વાપરશો તો લાકડાનો બચાવ થશે અને જે લાકડા બચશે એનાથી પર્યાવરણમાં પણ ઘણો બધો ફાયદો થશે. એટલું જ નહીં, પરંતુ આ ગૌ માતાના ગોબરથી બનેલી સ્ટીકની હોળી જો પ્રગટ છે ગામમાં કે સોસાયટીમાં, તો વાતાવરણમાં શુદ્ધિકરણ થશે અને પ્લસ નકારાત્મક ઉર્જા જે હશે એનો નાશ થશે અને સકારાત્મક ઉર્જા પેદા થશે, જેનો આપને ઘણો બધો ફાયદો થશે. આવી ઘણી બધી ફાયદા છે આ વૈદિક હોળી બનાવવાથી. જય ગૌ માતા, જય ગોપાલ.
ઊભા છે તો બળદ લઈ લો.